ભરૂચ જિલ્લા પંચાયતની આછોદ બેઠક માટે ત્રિપાંખીયો જંગ ખેલાશે. ભાજપના ઉમેદવારે ઢોલ નગારા સાથે પોતાના સમર્થકો સાથે રેલી કાઢીને ઉમેદવારી નોંધાવી છે. ભરૂચ જિલ્લા પંચાયતની આછોદ બેઠક ખાલી પડતા પેટા ચૂંટણી માટે આજરોજ ભાજપના ઉમેદવારે મેલાભાઈ ભીમાભાઈ વસાવાએ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિમાં આવેલા ભાજપ કાર્યાલયથી ઢોલ નગારા સાથે પોતાના સમર્થકો સાથે રેલી કાઢી હતી અને ઉમેદવારી ફોર્મ ભરતા પહેલા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલહાર ચઢાવી આશીર્વાદ લીધા હતા. ત્યારબાદ મામલતદાર કચેરીએ પહોંચી ચૂંટણી અધિકારી અને નાયબ કલેક્ટર ડોક્ટર સુપ્રિયા ગાંગુલીને પોતાના ટેકેદારો સાથે ઉમેદવારી ફોર્મ આપ્યું હતું. તેઓની સાથે ધારાસભ્ય ડી કે સ્વામી, આમોદ તાલુકા ભાજપના પ્રમુખ દીપક ચૌહાણ, ખેતીવાડી બજાર સમિતિના ચેરમેન સુરેશ પટેલ, તાલુકા પંચાયતના પ્રમુખ હેમાબેન પરમાર, ઉપપ્રમુખ વસંત પ્રજાપતિ, તાલુકા પંચાયતના સદસ્યો, આમોદ શહેર ભાજપના પ્રમુખ મિથુન મોદી, આમોદ નગરપાલિકાના સદસ્યો સહિત મોટી સંખ્યામાં ભાજપના સમર્થકો અને હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
ભરૂચ જિલ્લાની આછોદ સીટની પેટા ચૂંટણીમાં અમારા સંનિષ્ઠ, જૂના અને જાણીતા, જેઓએ ભારતીય જનતા પાર્ટીનું અને આદિવાસી વિસ્તારનું અનેક લોકોનું ખૂબ સારા એવા જ્યારે કાર્યો કર્યા છે, એવા અમારા ઉમેદવાર મેલાભાઈને ભારતીય જનતા પાર્ટીએ ઉમેદવાર તરીકે એમને જાહેર કર્યા છે, એમને મેન્ડેટ આપ્યું છે અને એમના ફોર્મ ભરવા માટે આજે અમે સૌ કાર્યકર્તાઓ આજે મેલાભાઈનું ફોર્મ ભર્યું. અમે સૌ કાર્યકર્તાઓ દરેક ગામની અંદર ભારતીય જનતા પાર્ટી દ્વારા જે વિકાસના કામો થયા છે અને ભારતીય જનતા પાર્ટીએ સૌનો સાથ, સૌનો વિકાસ અને સૌનો વિશ્વાસ એ સૂત્રને જ્યારે સાર્થક કર્યું છે, ત્યારે અમે બધા સૌ કાર્યકર્તાઓ આજના દિવસે, અત્યારે પવિત્ર મહિનો મહાકુંભ ચાલી રહ્યો છે, પવિત્ર સ્નાનનો મહિનો ચાલી રહ્યો છે, ત્યારે અમે સૌ કાર્યકર્તાઓ આ પેટા ચૂંટણી આછોદ સીટની અંદર ભવ્યાતિ ભવ્ય વિજય પ્રાપ્ત કરવાના છીએ એવા વિશ્વાસ સાથે આજે અમે સૌએ કાર્યકર્તાઓ સાથે મળીને અમારા સૌના લોકલાડીલા ઉમેદવાર એવા મેલાભાઈનું આજે ફોર્મ ભર્યું છે અને ભવ્યાતિ ભવ્ય વિજયનો સંકલ્પ કરી અમે સૌ કાર્યકર્તાઓ આગળ વધી રહ્યા છીએ. અને આવનાર સોળ તારીખે જ્યારે ભવ્યાતિ ભવ્ય મતદાન કરીને ભારતીય જનતા પાર્ટીનો અને જંબુસરની અંદર નગરપાલિકાના એક નંબરના વોર્ડની અંદર પણ જ્યારે પેટા ચૂંટણી આવી છે, બંને સીટ અમે સૌ કાર્યકર્તાઓ સાથે મળીને ભવ્યાતિ ભવ્ય વિજય પ્રાપ્ત કરવાના છે એવા સંકલ્પ સાથે ભારતીય જનતા પાર્ટી વિજય બને એવી રીતે અમે આગળ વધીએ છીએ. એ સંકલ્પ સાથે ભારત માતા કી.